વારશ્રેષ્ઠ સૌમ્ય ચંદ્રવાસરારિદવિત્તાયામ ચાંડુગાગોત્રોત્પન્નસ્ય ધનુષુખદાસ યજમાનસ્ય સપત્ની પરિવારો યજમાનો. આપણે જે મર્મસ્થાનની અંદર દોષ છે, મર્મસ્થાન એટલે કે નવ મહામર્મસ્થાન ઘરની અંદર બતાવ્યા છે વાસ્તુ પુરુષના. જે રીતે આપણા શરીરની અંદર સેન્સિટિવ પોઈન્ટ છે, એ જ રીતે ઘરની અંદર વાસ્તુ પુરુષની આકૃતિની કલ્પના કરીને એના નવ મહામર્મ સ્થાન હોય છે. આપણા મયમતમ, વિશ્વકર્મ પ્રકાશ, રાજવલ્લભ એવા ઘણા ગ્રંથોની અંદર કહેવામાં આવ્યું છે કે મર્મસ્થાન ઉપર દોષ હોવો જોઈએ નહીં, બરાબર? મર્મસ્થાનની નીચે, જમીનની નીચે જો હાડકાં હોય, કંઈક ચામડું હોય, વાળ હોય, કોલસા હોય, એવું અશુભ હોય તો એ જગ્યાએની સ્થાનથી અશુભ ઉર્જા ઘરની અંદરથી પ્રસારિત થતી હોય, પ્રસાર આખા ઘરની અંદર એ પ્રસરતી હોય, બરાબર? ત્યાર પછી બીજો દોષ શું છે કે મર્મસ્થાનની ઉપર કોઈ પણ પ્રકારનું વજન રખાય નહીં, દિવાલ ન હોવી જોઈએ, ત્યાર પછી સિમેન્ટના થાંભલાઓ ન હોવા જોઈએ, બરાબર? એ મર્મસ્થાન ખુલ્લું હોવું જોઈએ. તો બધા મર્મસ્થાન આપણા સારા છે, પણ એક મર્મસ્થાનની અંદર જે સીડી છે, બરાબર, સિમેન્ટની બનેલી, એ મર્મસ્થાન ઉપર આવે છે. તો વ્યક્તિના વાસ્તુ પુરુષના જે અંગ ઉપર એ મર્મસ્થાન દૂષિત થાય છે, દોષકારક બને છે, આપણા ગ્રંથમાં કીધું છે કે એ વ્યક્તિને એ શરીરના અંગનું દુઃખ પ્રાપ્ત થાય છે, બરાબર? જેમ કે કલ્પના કરીએ કે વાસ્તુ પુરુષ ભગવાન ઊંધા સૂતા છે અને એમના કોણીના ભાગ ઉપર જો મર્મસ્થાન આવતું હોય ને ત્યાં જો આપણે દિવાલ કે થાંભલો વગેરે સ્થાપિત કર્યો હોય તો વ્યક્તિને કોણીની, ઘૂંટણની, કમરની, બરાબર, આવી બધી પરિસ્થિતિઓ ઉત્પન્ન થતી હોય કે જે અકારણ હોય, બરાબર? રિપોર્ટ હું કંઈ છે એટલા ખાસ મળતા નહીં હોય કે શું કારણે થયું છે.
કારણ નહીં બતાવે.
હા, તે છતાં એને દુઃખની અનુભૂતિ થાય છે, બરાબર? તો એ મર્મસ્થાનના દોષમાંથી મુક્તિ મેળવવા માટે આપણે મર્મસ્થાનનું યંત્ર, ત્યાર પછી એની ઔષધિ, સુવર્ણ, રત્ન, ખનિજ વગેરે છે એ ત્યાં માપ લઈને એક્ઝેક્ટ એ સ્થાન ઉપર ત્યાં એની સ્થાપના આપણે કરીશું, બરાબર? વસ્તુઓ, વનસ્પતિ છે કે એની આજુબાજુ, બરાબર, સારા સારા ખનિજો જમીનની નીચે છે કે નહીં, એ બધું જોઈને રહેતા હતા. એમ જ ઘર બાંધી રહેતા નહીં.
હતા.
શક્ય નથી.
ત્યારે અત્યારના કાળમાં નથી તો આપણે ઘરમાં મૂકીએ છીએ.
મૂકવાની. Okay okay.
ખ્યાલ આવ્યો તમને?
હા, બરાબર.
બરાબર.
નથી તો આપણે ઘરમાં મૂકવાની, બરાબર.
હા, તો 8 પ્રકારના ખનિજોની સ્થાપના કરીશું. ત્યાર પછી પેલી જે કોળી છે ને, હા બરાબર, એને લક્ષ્મી કોળી કહેવામાં આવે.
હા, બરાબર.
બરાબર. તમે ગાય ભેંસનો વ્યાપાર કરતા હોય તો આ સ્થાનની અંદર ગાય ભેંસના ચિત્ર મૂકી શકો, તો એનાથી એ વસ્તુ વધારે ડેવલપ થાય.
થાય.
બરાબર છે. તો કે કમળ ઉપર બેઠા છે. બરાબર. બ્રહ્માજી શાની પર બેઠા છે? કમળ ઉપર.
કમર પર.
તમને ખ્યાલ છે એ વસ્તુ? વિષ્ણુ ભગવાન સૂતા હોય, વિષ્ણુ ભગવાનની અંદર નાભીમાંથી કમળ નીકળે અને એની ઉપર બ્રહ્માજી બેઠેલા હોય, એ ચિત્ર જોયું છે તમે?
એટલે કમર. હા, જોયું.
બરાબર. તો હવે કમળ આની અંદર આપણે દાટીએ તો એ વાસી થઈ જાય, સુકાઈ જાય અને એની જે સુગંધ છે એ લાંબા સમય સુધી રહેતી નથી.
શું કહે નથી.
એટલા માટે આપણે કમળનું અત્તર પણ અંદર મૂકવાના છે.
બરાબર.
બરાબર, જેથી કરીને એની સુગંધ અંદર રહે અને બ્રહ્માજીની જે ઉર્જા છે, બરાબર, એ અંદર સ્થિર રહે.
એ સ્થિર રહે.
બરાબર. ત્યાર પછી એની બાજુમાં પારો છે મૂકેલો, જો.
હા.